મિત્રો એક પછી એક તમાચા ભારત સરકારના ગાલ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ મારી રહ્યા છે પહેલાં તેણે પંદર વીસ વખત કીધું કે મેં જ સી સ્પાયર કરાવડાવ્યું છે જરૂરત હતી કે નહોતી ભારતે લપડાક બરાબર પાકિસ્તાનને મારી હતી કે નહતી મારી એ બે નંબરની વાત છે મેં કીધું ધંધો બંધ કરવાની ધમકી આપી અને સી સ્પાયર થઈ ગયું આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબીને ખૂબ હાંસી હાનિ પહોંચી હમણાં તાજેતરમાં એવું નિવેદન આવ્યું છે આજ ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે

કરોડોનો ખર્ચો કર્યો લાલ જાજમ પાથરી ડોનાલ્ડ ટ્રમ્પ આવવાના હોય ગુજરાતમાં ત્યારે ભૂલથી પર ગરીબનું ઝૂંપડું ન દેખાય એના માટે શું કહેવાય આર્ટિફિશિયલ આખી વોલ ઊભી કરી દીધી સાદળીઓ પાથરી દીધી જેથી ગરીબ માણસોનો ચહેરો ના દેખાય ડોનાલ્ડ ટ્રમ્પને બધું જ કર્યું પણ ડોનાલ્ડ ટ્રમ્પે આજે કહી દીધું કે એ પાકિસ્તાન સાથે છે ઇન્ડિયા સાથે નથી અને છતાં નરેન્દ્ર મોદી સાહેબ એ વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે ગુજરાત અને દેશની જનતા એવું જાગવાની જરૂર છે આંતરરાષ્ટ્રીય સ્તરે આ ગુરુએ ભારતની આબરૂને નિલામ કરી નાખી છે